નમસ્કાર મિત્રો, મારું નામ મીનાક્ષી છે અને મારા લગ્ન થયા તે તેને બે વર્ષ થઈ ગયા છે. મારા સંતરાની સાઈઝ આડત્રીસ છે અને મારા સંતરા ખૂબ જ મોટા છે, પણ મિત્રો, મારા પતિનો પોપટ ખૂબ જ નાનો છે અને મને ખબર હતી કે એ મને જ્યારે ક્યારે પણ ખુશ કરી શકશે નહીં. તેમને મને આજ સુધી ખોદવાનું ખરું સુખ આપ્યું નથી, જે માટે હું તરસી છું. હું આ વાર્તા કહી રહ્યું છું મેં કેવી રીતે મારી ગુફા ગુફાની વર્ષો જૂની તરસ છીપાવી. મારો પતિ એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને હું ગૃહિણી છું. જ્યારે અમે અમારા નવીન ફ્લેટમાં, જે અમને કંપનીએ આપ્યો હતો, તેમાં રહેવા ગયા ત્યારે અમારી બાજુમાં ખૂબ જ લોકો રહેતા હતા. બધા સારા લોકો હતા અને લોકોનો વ્યવહાર મારા માટે પણ ખૂબ જ સારો હતો. એ લોકો લોકોમાંથી એક મારા પતિનો ખૂબ જ સારો મિત્ર બની ગયો હતો. ક્યારે મારા સાથે પણ મજાક કરી લેતો હતો, પણ મને એકની નજર હંમેશા શરીર પર દેખાતી હતી. એ મારી પાસે ખૂબ જ એક એકી ટકે જોતો રહેતો, પણ હું એકે એક કંઈ પણ ન બોલતી અને આગળ આવવાનો મોકો મળતો ગયો. એ રોજ મારા ઘરે આવતો. એક દિવસ જ્યારે એ મારા ઘરે આવ્યો ત્યારે મારા પતિ ઘરે ન હતા અને હું એકલી હતી. મારી સાથે ખૂબ હસીને બોલવા લાગ્યો અને મેં એમને કંઈ કહ્યું નહીં. તમે ખૂબ જ સુંદર છો અને તમારું શરીર પણ ખૂબ જ સરસ છે. આ સાંભળીને ખૂબ જ સારું લાગ્યું. હું થોડી શરમાઈ ગઈ અને માથું નીચે કરી કિચન તરફ ગઈ, મારું કામ કરવા લાગી. થોડી વાર એકલો બેઠો અને પછી ત્યાં નીકળી ગયો. પણ એ દિવસે પછી જ્યારે પણ મારા ઘરે આવતો ત્યારે એક તરસભરી નજરોથી જોતો અને અડવાનો પ્રયત્ન કરતો હતો. એ બધું ગમવા માંડ્યું, કારણ કે હું ખૂબ જ તરસેલી હતી. મને કોઈ પોપટ જોઈતો હતો જે મારી ગુફાને શાંત કરી દે. હવે પણ મારી કમર ગોળ અને સંતરા એમને દેખાડવા લાગી અને મોટા ગળાના કપડાં પહેરવા લાગી અને મારા સંતરા બતાડવા લાગી. મારી પાસે આકર્ષિત કરવા મારી પાસે આકર્ષિત કરવા લાગી. હવે મારી ચાલમાં ફસાવા લાગ્યો હતો. પછી મારા પતિએ એના કંપનીમાં કંઈ કામ માટે ત્રણ દિવસ માટે બહાર જવાનું હતું, જ્યારે હું એકલી હતી. ત્યારે હું મારા પતિ સાથે મેસેજ કરતી હતી. એ દિવસે મારા પતિ બહાર ગયા હતા. તે દિવસે સાંજે મારી પાસે આવ્યો, પાસે બેસીને એના મોબાઈલ પર એ મને મસ્ત ફોટાડવા ફોટા બતાડવા લાગ્યો. એ હું જોઈને ધીરે ધીરે ગરમ થવા લાગી. એ મારા શરીર પર હાથ ફેરવતો ગયો અને આગળ વધવા લાગ્યો. પછી એને મને અચાનક પકડી સોફા પર સુવડાવી મારા સંતરા દબાવવા લાગ્યો. હું ખૂબ જ જોશમાં આવી ગઈ મેં ત્યારે ફક્ત મેક્સી પહેરી હતી. તે મારા સંતરા મારા કપડા પરથી જોર જોરથી દબાવવા લાગ્યો. મારા પર સૂઈ ગયો અને પપ્પી કરવા લાગ્યો. ઊંચકીને બેડરૂમમાં લઈ ગયો અને મારી મેક્સી કાઢીને એકદમ નાગી કરી નાખી અને એ પણ એકદમ નાગો બની ગયો. હું એનો લાંબો અને જાડો પોપટ જોઈને ડરી ગઈ. એનો પોપટ સાત ઇંચ લાંબો હતો અને ત્રણ ઇંચ જાડો હતો. પછી એ બોલ્યો કે રાંડ ક્યાં જાય છે, ઊભો કર્યો છે, હવે એને સૂંસ. અને મારા વાળ પકડ્યા અને પોપટ બળજબરીથી મોંમાં નાખી દીધો અને મારું મોઢું ખોદવા લાગ્યો. પોપટ મોંમાં ફક્ત ત્રણ ઇંચ અંદર ઘૂસી રહ્યો હતો. મારી આંખોમાં આંસુ બહાર આવતા લાગ્યા અને એ ગાળો આપી રહ્યો હતો, રાંડ તારી માને જોરથી સૂંસ મારો પોપટ, સાલી તારો પતિ તને ખોદતો નથી, પણ આજે હું તને ખોદીને તારી ગુફા હોલ બનાવી નાખીશ. આ સાંભળીને હું ખૂબ જ ડરી ગઈ. પછી મને બેડ પર સુવરાવી અને મારી ઉપર બેસી ગયો. એનો પોપટ મારા સંતરા માંગ સંતરા માંગતો હતો અને મારા સંતરા એના પોપટ ખોદવા માંડ્યો. એ સંતરા ખૂબ જ જોર જોરથી દબાવવા માંડ્યો. પછી એ મારા પગ ઊંચકી એના ખંભા પર મૂક્યા અને પોપટ મારી ગુફા પર રાખ્યો અને જોરથી ઝટકો માર્યો. મેં ચીસ પાડી. મેં મેં એ તરફથી ધીરે ધીરે હોશ ગુમાવવા લાગી, પણ એ જનાવર હવે ઊભું રહેવાનું ન હતું. મેં એને કહ્યું કે પ્લીઝ બહાર કાઢી નાખ, નહીંતર હું મરી જઈશ, પ્લીઝ. પણ એ કંઈ સાંભળ્યું નહીં અને ધક્કા મારવા લાગ્યો. પછી એ જોર જોરથી ધક્કાથી હું બેહોશ થઈ ગઈ, પણ એ મને ધક્કા મારતો રહ્યો. પાંચ મિનિટ પછી મને હોશ આવ્યો ત્યારે મેં એને ધક્કા મારી રહ્યો હતો. એ મને ખૂબ જ જોરથી છોડવા લાગ્યો અને હું તારી ગુફાનો હોલ બનાવી નાખીશ. એ મને ત્રીસ મિનિટ સુધી છોડતો રહ્યો. ત્યારે મેં એને ત્રણ વખત પાણી છોડ્યું. હવે એ પણ પાણી છોડવાનો હતો. મેં પછી પ્લીઝ પાણી અંદર છોડતો નહીં બોલ્યો, કારણ કે હું તું મારો પોપટ લઈ શકે, મારું પાણી કેમ ના લઈ શકે? તો એને હું અંદર નાખી સાલી સિનાલ, હવે તું પાણી મારી ગુફામાં ના ગુફામાં નાખી દીધું. એના ખોદકામ ખૂબ જ સંતુષ્ટ થઈ ગઈ હતી અને સુખ મળ્યું હતું જે હું મારા પતિ પાસે માંગતી હતી. એ દિવસે સાંજના પાંચ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી ખૂબ જ ખોદી અને ચાર વાર ખોદી, જેથી હું બીજા દિવસે સારી રીતે ચાલી પણ શકતી ન હતી, પણ મને એને ખોદી ખૂબ જ મજા આવી. પછી એ બાથરૂમમાં ગયો અને પોપટ સાફ કરવા માંડ્યો. પછી કપડાં પહેરીને એના ઘરે નીકળી ગયો. બીજા દિવસે રાતે બે વાગ્યે એનો કોલ કર્યો અને મારી ઘરે બોલાવવા બોલાવ્યો અને આવ્યો ત્યારે મેં દરવાજો ખોલ્યો, જોયું તો એની સાથે એના બે મિત્રો પણ લઈને આવ્યો હતો. એ જોઈને હું ચકિત થઈ ગઈ, મનમાં ને મનમાં ખુશ થઈ ગઈ અને પૂછ્યું કે આ લોકો કેમ અહીં લઈને આવ્યો છે? તો એ બોલ્યો કે રાની, તારી ગુફા ફાડવા માટે એ લોકો મારી સાથે આવ્યા છે મિત્રો. જ્યારે હું ફક્ત ટી શર્ટ અને પેન્ટીમાં હતી. મેં એને અંદર બોલાવ્યો તો કે કહેવા લાગ્યા કે મેં અહીં બહાર ઉઘાડો માંગ ખોદવા ખૂટવા માટે. તેને મને કહ્યું કે રાત થઈ ગઈ છે, આપણે અવાજ કોઈ સાંભળી લેશે તો ખૂબ જ પ્રોબ્લેમ થઈ જશે. તમે બધા પ્લીઝ અંદર આવી જાઓ, મારી સાથે જે કરવું હોય તે કરી લેજો. હું તમારી પાસેથી ખોદી લેવા માટે હાથ પકડ્યો અને ઉંચકીને અંદર લઈ ગયો. મને ડાર્લિંગ ટેબલ પર સુવડાવ્યો અને પેન્ટી કાઢી નાખી મારી ગુફા છાંટવા લાગ્યો. બાકી બે લોકો મારી પાસે ઊભા હતા. એમાંથી એકે મારી ટી શર્ટ પકડી જોર જોરથી ખેંચીને ફાડી નાખી અને મારા સંતરા ખૂબ જ જોર જોરથી દબાવવા લાગ્યો. મને ખૂબ મજા આવવા લાગી હતી. એ લોકો મને ગાળો બોલતા હતા, કહેતા હતા કે સાલી રાંડ, આ પહેલાં કેમ ના મળી, આની ગુફા તો હજી એકદમ સીલ પેક છે. પછી એનો પોપટ બહાર કાઢ્યો અને મારા મોંમાં નાખી દીધો અને લોલીપોપની જેમ ચૂસવા લાગી. પછી એમાંથી બીજો બોલ્યો, હવે ચાલ, હવે મારા પોપટની પણ મજા લે. એટલે બોલીને તેનો પોપટ ગુફા પાસે રાખ્યો. એક ધક્કો મારી અંદર નાખી દીધો. શીશ પાડવા લાગી, પણ ત્યારે પણ મોંમાં એક પોપટ હતો અને આ મારો અવાજ નીકળી શક્યો નહીં. પછી થોડી વાર ખોદીને લોકોએ મને ટેબલ પર કૂતરી બનાવી મને મારા બંને બાજુ ખોદવા લાગ્યા. મને એનાથી ખૂબ મજા આવતી હતી, કારણ કે એક સાથે મને ખોદતા હતા. બીજા પછી ત્રીજા એ પોપટ બહાર કાઢ્યો તો એના કાળો મારો પોપટ જોઈને બીક લાગી. એ મારી નીચે આવ્યો અને મારી ગુફા એનો પોપટ નાખીને ધક્કા કરવા લાગ્યો. વાર્તા પસંદ આવી હોય તો વીડિયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.